તો hey guys, welcome back to our new mini vlog. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો વાગ્યા છે અત્યારે 7:15 જેવું અને આપણે સ્કૂલેથી ઘરે આવી ગયા છીએ. તો તમે મારો આજનો ફાઇનલ લુક તમે જોઈ શકો છો, કેમ કે આજે 12 ડિસેમ્બર હતી તો મારો બર્થડે પણ હતો. તો આ વ્લોગ જોતા હોય ને તો એ બધાને thank you so much, કેમ કે તમે બધાએ મને ખૂબ જ સારી સારી વિશ કરી છે, તો દિલથી thank you. તમે યુટ્યુબમાં પણ સારો પ્રેમ આપો છો, કેમ કે હમણાં જ આપણે 7 જ સબસ્ક્રાઈબર હતા તો થોડીક વારમાં આપણે 70 ઉપર સબસ્ક્રાઈબર થઈ ગયા છે. તો બધા બ્લોગમાં હું કહું જ છું, કેમ કે બોલવામાં થોડુંક મિસ્ટેક થઈ જાય તો તમે એડજસ્ટ કરી લેજો. હવે આપણે ધીમે ધીમે ટ્રાય કરી જ છીએ કે સારું બોલાય. આપણે ટ્રીપ કરીને આવ્યા ત્યારથી મેં કંઈ વ્લોગ જ નથી મૂક્યો, કેમ કે આપણે હમણાં ફ્રી નહોતા અને ટ્રીપ કરીને આવીને ઘરે ઘરે પણ એટલું બધું કામ હોય અને હારવાર સ્કૂલને ટ્યુશન પણ હોય, એટલે આપણે બધીએ પહોંચાય એમ નહોતું, એટલે આપણે વ્લોગ નહોતા મૂકી શક્યા. તો મમ્મી અત્યારે ભરેણા રીંગણાનું, પછી ટમેટાનું અને મરચાંનું શાક ચૂલે બનાવે છે, તમને બતાવું છું, તમે જોઈ શકો છો. ખાવું હોય તો બધાય આવી જાજો, કેમ કે ચૂલે બનાવેલું શાક ખૂબ જ મીઠું થાય છે એવું બધાનું કહેવું છે. મમ્મી અત્યારે ચૂલે શાક બનાવે, તમે જોઈ શકો છો. અને પપ્પા ને ભાઈ બંને વાળ કપાવવા ગયા છે અને મારી બેન ટીવી જોવે છે અને આપણે બ્લોગ કન્ટિન્યુ કરી હી, કેમ કે હમણાંથી કાંઈ બ્લોગ હમણાં કાંઈ મૂક્યો નહોતો ને સ્કૂલે પણ અમુક અમુક મારી ફ્રેન્ડ હોય એ લોકો બ્લોગ જોતા હોય તો એ પણ મને કહેતી હતી કે બ્લોગ હમણાંથી કેમ નથી આવતો. તો એમને કહું કે હમણાંથી આમનામ જ છે, તમે પણ હારે જ મારે ભણો હો તો ખબર જ હશે તમને, કેમ કે હમણાંથી તો એક્ઝામને બધું નજીક આવે તો બ્લોગને એવું બધું વેકેશનમાં આપણે રાખી તો સારું, કેમ કે એક્ઝામમાં ધ્યાન દેવાય થોડુંક. તો હવે આપણે અહીંયા મારો વ્લોગ પૂરો કરીશું. જો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે લોકો ચૂલે અમારી જેમ રીંગણાનું શાક ભરીને બધું મિક્સ કરીને બનાવો છો કે નહીં મને કમેન્ટમાં કહી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ચેનલ ભૂલતા નહીં. અને બધાને હજી એકવાર દિલથી thank you so much for my birthday wishes. તો આપણે નેક્સ્ટ વ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.